વડનગર તાલુકાના અલગ અલગ ગામોની જે ચૂંટણી થઈ એની મત ગણતરી રાખવામાં આવેલી છે. એ માટે જે બંદોબસ્તની સ્કીમ છે એની તમને વહેંચણી કરવામાં આવી છે. મતગણતરી એ વડનગર પોલિટેકનિક ખાતે થશે. ત્યાં ત્રણ અલગ અલગ મતગણતરી હોલ આ બનાવવામાં આવે છે. એમાં ખાસ તકેદારી આપણે એ રાખવાની છે કે પોલિટેકનિકનો મુખ્ય ગેટ જે છે ત્યાં આરબી ચૌહાણ પીએસઆઈ અને એમની સાથે પૂરતા પોલીસ અધિકારી, કર્મચારીઓ અને હોમગાર્ડ આપેલા છે. તો આપણે ખાસ એ જોવાનું છે કે મુખ્ય ગેટથી ફક્ત ને ફક્ત ઉમેદવાર અને એના એજન્ટ અને જે મતગણતરી સાથે સંકળાયેલા અધિકારી કર્મચારીઓ સિવાય કોઈને એન્ટર થવા દેવાના નથી. વ્હીકલ સાથે કોઈ એન્ટર નહીં થાય. અધિકારી કર્મચારીઓ જે છે એ એન્ટર થશે, પણ બાકીના કોઈના વ્હીકલ સાથે અંદર એન્ટર થવાના દેવાના નથી. જેનો આઈટીઆઈ ત્રણ રસ્તા ખાતે બંદોબસ્ત છે, આપનો છે જીઆઈડીપીએસઆઈનો, તો ત્યાં અને જે માણસો છે બીજા, તો બધા જ વાહનો એ આઈટીઆઈ ત્રણ રસ્તા જે ખરા એની બહારની સાઈડ મૂકવાના છે. એટલે આઈટીઆઈ ત્રણ રસ્તાથી કોઈ વ્હીકલ એ એન્ટર થવા દેવાનું નથી, કારણ કે કુલ ચોવીસ ગામ જે છે એનું મતગણતરી થવાની છે. એટલે ચોવીસ ગામના જે સરપંચ સભ્યો હોય, કોઈમાં આઠ વોર્ડ હોય, કોઈમાં દસ વોર્ડ હોય, અગિયાર વોર્ડ હોય, અને વોર્ડમાં બી અલગ અલગ ઊભા હોય, એટલે સંખ્યા ખૂબ મોટી સંખ્યામાં આવવાના હોય ઉમેદવારો. એટલે જો વ્હીકલ સાથે આપણે એન્ટ્રી કરાવીએ એ બાજુ, તો તમારે ઊભા રહેવાની પણ જગ્યા રહે નહીં. એટલે આઈટીઆઈ ત્રણ રસ્તા જે છે એની બહાર જ બધાને વ્હીકલ મૂકીને આવવાનું છે. આ ખાસ જોવાનું. બીજું કે ત્યાં હોલ જે છે અલગ અલગ, એ ત્યાં બંદોબસ્તની તમને વહેંચણી કરવામાં આવી છે કે જેનો જે હોલ ઉપર હોય એ ત્યાં રહેશે. લોબીમાં પણ રાખવામાં આવેલો છે બંદોબસ્ત. એટલે અલગ અલગ જગ્યાએ બધી જગ્યાએ આપણે એની સ્કીમ બનાવેલી જ છે. આ બાજુ નવોદય વિદ્યાલય જે છે એ બાજુથી પણ કોઈ વ્હીકલ સાથે એન્ટર ન થાય પોલિટેકનિકમાં, એ જોવાનું છે. તો આ ખાસ તમારે તકેદારી રાખવાની છે કે જે ઉમેદવારો આવે, એજન્ટ આવે, તો મેઇન ગેટ ઉપર તમારે જે એમને આઈડી કાર્ડ આપેલા જ હશે ચૂંટણી પંચ તરફથી, તો એને એટલાને જ એન્ટર થવા દેવાના છે, બીજા કોઈને એન્ટર નહીં થવા દેવાના. પત્રકારો જે આવે છે તો એને આપણે એન્ટ્રી આપવી પડશે, પણ અંદર છેક એમની માટે એમની સ્પેસિફિક જગ્યા હશે એ ત્યાં રહેશે, કોઈ બીજી અંદર દરમિયાનગીરી કરશે નહીં. ડીજે કદાચ આવવાના થશે, જો જે ઉમેદવાર જીતશે તો એ ડીજે બોલાવશે.
તો ડીજે પણ આઈટીઆઈ ત્રણ રસ્તાથી અંદર આવવા દેવાના નથી. અને જેટલું તમે જો કડકાઈ રાખશો શરૂઆતથી જ, તો એટલો સ્મૂથલી બંદોબસ્ત પૂર્ણ થશે. બીજું ખાસ એ ધ્યાન રાખવાનું છે કે ભાઈ મામલતદાર શ્રી તરફથી અલગ અલગ ગામો માટે અલગ અલગ ટાઈમ આપવામાં આવેલા છે. એમાં તમને લિસ્ટ આપી દઈશું. એમાં નવથી અગિયાર, અગિયારથી એક, એકથી ત્રણ અને ત્રણથી પાંચ, એટલે અલગ અલગ ગામના આ રીતે એ લોકો લિસ્ટ બનાવી દેજો. એટલે તમને હું આપી દઈશ બે મેઇન ગેટ ઉપર, ખાસ કરીને તો મેઇન ગેટ ઉપર લિસ્ટ આપીશું, તમારે જોઈ લેવાનું કે ભાઈ આ છાબલિયા ગામ કે કઈપુર ગામ કે કોઈ બીજું ગામ, સુંડિયા ગામ, ગામના નામ છે, તો એ તમારા ટાઈમ ઝોનમાં જે હોય એટલાને જ એન્ટર થવા દેજો. બીજાને કહી દેજો કે ભાઈ આ ટાઈમ તમારો નથી, બીજા ટાઈમે આવજો. એ જ રીતે આઈટીઆઈ ત્રણ રસ્તા પર તમને આપી દઈશ કે જેથી કરીને જે ગેટ ઉપર આવી જાય અને ગેટ ઉપરથી પછી બધાને દૂર કરવા પડે અને આપણે બિનજરૂરી ટાઈમ બગડે. તમારી મદદમાં આપણે મેઇન ગેટ ઉપર આઈટીઆઈ ત્રણ રસ્તા, નવોદય, અમારા પોલીસ સબ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીઓ જે આપણે રિક્વિઝિટ મોબાઈલ કરેલી છે એ પણ જ્યાં સુધી અહીંયાથી મતલબ કે વિજય સરઘસ મૂવ નહીં થાય ત્યાં સુધી તમારી મદદમાં રહેશે, પછી એ ફિલ્ડમાં જશે. એટલે શરૂઆતના એક બે કલાક એ તમારી સાથે રહેશે, તમારી મદદમાં રહેશે. વ્હીકલો વ્યવસ્થિત બહાર પાર્ક થઈ જાય જોવાનું છે. જે અધિકારી કર્મચારીઓ મત ગણતરી બંદોબસ્તમાં રોકાયેલા છે એના વ્હીકલ આપણા અંદર આવવા દેવા પડશે, બાકીના કોઈ વ્હીકલ આવવા દેતા નહીં. એટલે શરૂઆતથી સવારે તમે ટાઈમસર તમે બધા આવી જાઓ. જો ટાઈમસર તમે નહીં આવો તો એ લોકો આવી જશે વહેલા તમારા અને ગમે ત્યાં પાર્ક કરીને જતા રહેશે, પછી તમે ક્યાં શોધશો? આ એટલે જોવાનું છે. કાલે સાત છ વાગે આ બંદોબસ્તમાં બધાએ આવી જવાનું છે. પોતાની સાથે તમામ મારા આવી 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 લાઠી જોઈતી નથી, તમામે નેતરની લાઠી જોઈએ, તમામે નેતરની લાઠી જોશે અને વિસલ, નેતરની લાઠી, વિસલ અને તમારી સાથે રેનકોટ અવશ્ય જોશે. વરસાદની સિઝન છે એટલે જો વરસાદ પડ્યો તો પણ ફરજ તો આપણે બજાવવાની રહેશે, એટલે રેનકોટ અવશ્ય બધા લાવશે. અને વિસલ તો ખાસ રાખજો, કારણ કે ત્યાં બહુ માણસો ભેગા થશે, અવાજ થશે એટલે બૂમો પાડશો તો કંઈ સંભળાશે નહીં. તો આ ખાસ જોવાનું છે. ટાઈમે જે ડીએફએમડી ઉપર જે છે એ પણ વ્યવસ્થિત બધાનું ચેક કરીને અંદર જવા દે. એચએચએમડી પણ તમને આપેલા છે, તો આ તમારે જોઈ લેવાનું. તમારી સાથે અધિકારીઓ પણ છે, તેમના સૂચના માર્ગદર્શન મુજબ આપણે કામ કરવાનું છે. એટલે અત્યારે તમને જે પણ પોઈન્ટ આપશે એ તમારે જોઈ લેવાનું છે. હું આવું છું, ચેક કરું છું અને પછી વિડ્રો કરવામાં આવશે. એટલે તમે જાઓ અત્યારે અને બધા તમામના પોઈન્ટ પોતપોતાના જોઈ લો અને પછી બંદોબસ્ત આપણે વિડ્રો કરવાનો રહેશે. આવતીકાલે સાત છ વાગે તમામ બંદોબસ્તમાં આવી જશે.